દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આ ઘરનું બધું કામકાજ કરે, તબેલાનું બધું કામકાજ કરે ને વાગ્યા હે 8:15 જેવું થઈ ગયું હે. અને એવા અમારે ખડ વાઢવા જવાનું હે, એટલે ખાઈ પીએ લીધું. અને અમારે ઘેર જાતી હતી ને તે મારી માની કીતલીઓ ને મલકના ભેગા થઈ ગયા, એ અમારી વાડીએથી વાઢવાનું હે. મારા બાપુને ત્યાંથી કે આ પાસે ને પાસે અમારા હેઠા હોય ને તો પછી વરસાદમાં પણ વાઢવા થાય, એટલે ઓલી વાડીએથી વાઢવાની હતી. બસ જો ટ્રેક્ટર તૈયાર થઈ ગયું, તે વાટ જોવે મારી જ કે આવે ને. એક મજૂર હે ભાઈ રવિભાઈ, આ કાયમ આપણે ઓલા આવતા હોય ને એ જ હે. તે બધા તૈયાર થઈ ગયા, રવિભાઈ દાંતરડીને લઈ લીધી ને મમ્મી ને રવિભાઈ આજ સાંજ સુધી ખડ જ વાટવાનું હે. અને શેઠજીને બધા તૈયાર થઈ ગયા ખડ વાટવા જવા હાટું. કાંઈ હગા?
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મેં જરાક હમણાં વરાપ દીધી તે એવું નેદવાના ને ઈ હાલે. ને અમારે એ થોડી ધીરે ખડ વાટવાનું ચાલુ કરીએ તે હુકું ને લીલું બધું ભેગું ખવડાવવા થાય.
હા.
એવી ધમસકર હાલે. રવિભાઈ એક આવ્યા માણસ તે હું બે જણા ત્રણ જણા થઈને વાઢીએ.
ધીરે ધીરે. એમ રવિભાઈ, તમારે કાયમ કન્ટિન્યુ ચાલુ જ રહેવાનું. આપણે કાયમ ખડ વાટવા, રિક્ષા સીપીઓ ભરવા જવાનું હે ને?
હા.
હાલો તો એવું જવા દઈએ વેલરા, તો વેલરનું વઢાતું થાય. જો તમારે ઘેર પૂગે આવી હું અને પેરુડીમાં પેર હે ને ઢગલો હે, હાવ પાકે પડ્યા બધાય, પાકે પાકે નેઠા ખરી જાય કે ખાવા વાળું અટાણે એવું કોઈ ને ત્યાં. આમ આ અમારું ખેતર હે મારા બાપુનું. ને આ કોર થઈને આવીએ ને અમારા વાડી ઢાળા થઈને તો હાવ એક જ ખેતર આડું હે અમારે, કંઈ જાજુ પલો ને આડે ધડ આવીએ ને તો એક જ ખેતર. પેલા એક બીડ આવે ને પછી સીધો અમારે હેઠલો હેઠો આવે જાય બાપાનો. ને હગો મોર થઈ ગયા. ને માંડવી બહુ જ અસલની હે, કે ઓરવેલ હતી ને તે રૂપારી થઈ ગઈ એકદમની. કામ કરતી હોય મારી માતા. સોટકી કામ કરે? અને આણી મારા બાપુ ઈ લેવે, વાઢે અને નાખી દીધું, તે કેવી અસલની ખાવા માંડ્યું. આ અને આ રાતી અને ઓલી પેલી કોરા રાતી હે ને, એ બે મા દીકરી હે. ને ઓલી વૈસલી હે એ મારી હે.
ને પછી થોડાક દી પછી એમ નવરા થઈ જાય ને એટલે આણી હે ને પાછો એક સીપીઓ થાય ને તે ભરી લી હું અને આનું કટિંગ કરી નાખ્યું ને સોંપવામાં ઈ હે એને સોંપવામાં જવા દી હું ને બીજાને કટિંગ કરી નાખ્યું ને રૂગો હોય ને માંથી મારો હાથ સાંભળે ગયો ને તે અહીં આંગો વાંગો થઈ ગયો. કાં? ઓય, પોરો કાં ખાવાનો? પોરો કઈ ખાવાની ચીજ છે? કાં હે? બોલો. એટલે બસ, બસ. <laughs> જનરેટર બનાવવાના હોય તો કહેવાય નહીં. <laughs> કે બે ભાઈઓ ભેગા થાય તો એન્જિનિયર ટૂંકા પડે એના પાસે. કાં હે? તો જે મારી માં હે ને કંઈક મૂક મેલ કા કંઈક કરતી લાગે. ટિંડોરા ઢગલો થઈ પડ્યા ની માં આપણી. હા. કેટલી?
ઝીણા ઝીણા જતા હોય ને તો લઈ લેવાય.
આ મોટા થઈ ગયા, ગલઢા તે ન ભાવે. બી થઈ ગયા, ખબર?
કૂણા કૂણા હે આખી વેડી.
કેટલા મીંદડા હે માં તારે?
હા, તું તારી બે ત્રણ મીંદડા થઈ ગયા ને.
<laughs> હાત મીંદડા હું તમાર માની. ને જે આ હે ને મારા બાપુ અસલ માં એક દી ફૂલ ઉગડ્યું તો જઈએ ને. કમળ હે ને મારા બાપુ ગાંઠથી ગોડે આવ્યા હતા ને, પાડિયા ઓલા એના કોંદથી આ ટબમાં વાવે દીધા ને, તે અસલના લાગે ગયા. ને ઉઘડે હોય ખરી. ને નાગરવેલની તો હાવ જમાવટ આવે ગઈ ઘેર. ને જે આપણે ચોખા કર્યા એ પછી ઝાડવામાં બહુ અસલના જો આ ગુલાબુન હે ને હાવ જમાવટ કરે ગા કે કાપ્યા ને એ પછી આખા નવા નવા કોરાવા માંડ્યા ને તે જો અસલના એવા આમાં પાછા નવા ઉઘડવાની તૈયારીઓ થવા માંડી. કે કાપ્યા ન હોત ને તો એની ને દૂર ને દૂર જ રેત. અને અરવી પણ વાવી માર માઈ અને લીંબુડી એક આ ડેલામાં જ અસલની થઈ ગઈ. ને આ બટન ગુલાબ હે ને રામભાઈ કેદુનું મોકલાવ્યું મારા હાટું, મારાય વાવવાનું વેત નો આવ્યો ને મારા માની વાવવાનું વેત હજી પણ નતો આવ્યો. અને હું ઓલી કોરા સોંપે ગઈ હતી ને એ ઝાડવા જોવા જા કે લાગ્યા કે નથી લાગ્યા, લાગે ગા વારે વાહ. હું હે ને તે દુ આમાં ખાલા ઉતા ને તે દુ આપણી સાફ સફાઈ કરીને ઓલા ધોરિયાની તે દુ હે ને હું વાવે ગઈ હતી ને તે જ્યાં બધાય લાગે ગા કલર વાળા હે, એટલે આ બધાય ખોડે દીધા હતા ને તે ખાલા કાંઈ રીએ નહીં, તે જે અસલના બધાય લાગવા માંડ્યા. જ્યાં બધી ડાયરું ડાયરું હે ને એ હું તે દુ વાવે ને ગઈ હતી.
તે અસલ અસલ બધી લાગવા માંડ્યું, એકો એક લાગી ગયું. ઓલા ગુલાબ હતા ને એ પણ વાવે દીધા હતા કે આ કોરાન પડખે પસવાડાના ભાગમાં હે ને નહોતા ગુલાબ, તે વાવે દીધા. ને જે આ અમારે ઘેર મોટી નારાયણી હે, મોટી થઈ ગઈ. આ કોઈ નખ અમાર માની નડતી નથી, કંઈ નખ કે એ કંઈ કાપતા ને. જો રાત રાણી ને એ પણ બધું એ પાછું કોરાવા માંડ્યું રૂપારું. ને આજ બહુ બ્લર આવે. ને ઓલા ઉપલા ઝાડવાની હે ને આજ ફેર બહુ વરસાદ જ એટલો થયો ને તો એક લીધા હતા માલિક ઓરાથી. કાલે મારા બાપુ બહાર કાઢે. અમાર મકાન દુનિયાનું મોટું હે, પણ રહેવાના બે જ જણા હે. ઇંગ્લેન્ડ વાળા આવે ને તાર હોય થોડાક દી, એ મહિનો બે મહિના તો માંડ બિસાડા ને ટાયાને ભણવા જાય તી રજા પડે એટલે થોડું હોય, એટલે એવું હે. મારી માં રીંગણા ઉતારવા જતી લાગે. મારા બાપુને હે ને મારી બીનની વાડીએ જાઉં, મારી બીન હાંભે કાંઠે છે તે એની વાડીએ જાઉં. હે હા, આજ ફણ ફણ.
વસ્તુ બહુ ટાંડર. હા, તો રે.
આને હે ને અસુર લેવેશ કરવી હોય ને તો કાંકથી તેડાવવો જોઈએ. લેવેશ કરે ને તો તઈ કે હું દુનિયાને ઘોરે ને પીએ જાય એ કેતો હે ને તું. હા, એટલે સારું હે તું જ્યાં છે ત્યાં જ બરાબર છે, નકર તું જો.
ફોન કરે કે ઓલા તેડે જા ને.
હાલ રૂપારું વાઢ્યા જેવું હે તે વાઢવા માંડી હતી બપોર.
વાટવા માંડો, વાટવા માંડો વેલેરી.
હાલ.
ટ્રેક્ટર લેતા ગોઠે પડી.
હમ. હા.
વાવલ કેરીમાં હે વાટ લીજો, મોટું મોટું હે ને ખૂણે.
હા, હેઠું.
હેઠું.
હા.
બરું હે.
એ કે પાણી
હમ. ખાઈ તો એ બધું જાય.
ઓલી અમારી હવારમાં નોકરી કરીએ તો બધા પેર ને વીણા ઉડતા હોય બધા વીણી લે, જો તો પેર આવે પડી.
ઈ ત્યાંથી ધાવતી ધાવતી એવી ને એવી પેલું કરે ને ભાગે વા. હાલી કે ભગત માં ખર લેવા જાને ને આવે વાળા કઈ.
હા, આમાં ઓલું થઈ જાય ને અટાણ સોનમાખી ડંખ મારે જાય.
હા, એટલે બધા જેવા ન હોય.
અમાર ગદના અસલ નીકળે માં. જો.
ઈ ઉપર રહ્યા તારે ગોપી ના.
હા હા, પાકે.
મેં નજર મારી હવે રીતે ખીરા રાતડી થઈ ગઈ.
હા,
આખા રાતડી થઈ ગઈ.
આજે વરે સાટો સાટો પાછો ચાલુ થયો.
રમેશની વાહે ઢીકલા હાથ કરીને રાખે.
તો વાડીએ હે ને ઘડીક વાર ખોટી થઈ ને એ બસ વાઢવા માંડીએ. રવિભાઈ વાઢવા માંડ્યા તે આપણે જઈએ ને તો વાઢવા માંડીએ તો બપોર થાય ને તો એક સીપીઓ ભરાઈ જાય ને પાછો એક બપોર પછી ભરાઈ જાય. તે આજનું ને કાલનું બેયનું થઈ જાય. પછી કાલે રવિભાઈ ન આવે, પછી પ્રમણે દી પાછા આવે, તે વારે પ્રમણે દી વાઢીએ, એ વાઢીએ. તે એકાતરા ને એકાતરા તે એક દીનો આગોરી ને એક દીનો વઢાઈ જાય. હા, ના, એ તમે જ તણાવ્યું, ત્યાં ઉત્યું ને ત્યાંથી અહીં કાંઠે કાંઠે જવા દીધું, તે તણાઈ ગયું.
કેટલે વાગે?
6.
સો હજે ઈ હે, એમાં કાંક અટકાણલ તા ઈ હે.
એ બે જો આ નીકળો તો જોજો.
ને જો હજે એટલા એટલા પાણી હે ને વેતિયાન હે. ને કાલે હે ને મારો અજીયા મામાનો ફોન હતો ને તે ઈ કહેતો હતો કે જરાક પ્રાકૃતિક દ્રશ્ય ઈ કે લે ને મને બતાવો ઈ કે. તે જે આ પ્રાકૃતિક દ્રશ્યમાં જ આવે હજીયા મામાને કે. મારા મામો હમણાં ગો ને યુકે એનો ફોન હતો તે. એ કે જરાક ઈ કે બીજું બધું દેખાડો ને તો એ કે મજા આવે જોવાની ઈ કે.
હાલો, આમાં પ્રાકૃતિક દ્રશ્ય કરો કેનાલમાં.
હા, આમાં પ્રાકૃતિક દ્રશ્ય જ છે તે હાલો. અને હગો હે કે તારા હજીયા મામાને કે અમારે આ પ્રાકૃતિક દ્રશ્ય જ છે ઈ કે. કેવા બગતરા હે રવિભાઈ? ઓલા મસરા કાઢતા હે કે નથી કાઢતા? નથી ને? ને જો મેં વાટતા વાટતા હે ને આકોરથી અહીંને આકોરથી લેતા આવ્યા અને આ પી ગયા ને રવિભાઈ આ વાટતા હતા ને તો આ હે ને જીનાવર હે. નાગનું બસું નથી ને, નાગ જ છે. સીતર હે, સીતર. નહીં દેખાતું. અને જો ધોળ્યું કે હળી કે મૂકીને તો મારું તો કંઈ ભેગું નહીં થાય.
તું થોડી બી, તું એક દી વિડીયોમાં ઉતારે જ બેઠી હતી, જોયું?
તે તો હગા ધ્યાન વગર હતું અને આજ તો ધ્યાન પડે ગયું એટલે ઓલો એ તો છે તો થાવકું મોટું જાર્યું એટલું કે છેટું હે પણ.
હું એક દી કહેતી હતી, હું ન બિયા, હું વિડીયોમાં
હે? હા, મોટો હે. રવિભાઈ કે કે હે તા મોટો એ કે. એ જા થુંબડામાં ને ઈ જ ધ્યાન અટાણે રાખવું પડે. જા થુંબડાના થડમાં હે, પણ હે ને ઝૂમ કરા તો સ્ક્રીન ઓલો થઈ જાય. અને ઢોકળું જવામાં મને બીક લાગે. તે દુ તો એક દી મેં જેદુ ઓલા માં આવ્યું ને વિડીયામાં, તે દુ તો હે ને મારું ધ્યાન નહોતું, એટલી ઉતરે ગયું તું, એટલી થડમાંથી લઈ લીધો તો.
ને એક દી હે ને મારા વિડીયામાં વાહે હું મતલબ એટલે આથી નહીં ઢોકળું જોતું, પણ તાર હે ને મારું કંઈ ધ્યાન જ નહોતું, હું દેખતી જ નહોતી. એટલે તમે દેખીએ નહીં એટલે તો બીક ઓછી લાગે, દેખીએ તો બીક વધારે લાગે. એટલે આજે આ હા ભોવાર્યું, પણ આપણાથી ભેગું થાય નહીં, પછી હળી મુકાય નહીં, અરે ગઈ ગઈ ગઈ. અને અમારે હે ને કેનાલની પાયર્યું હે ને, એ પાયર્યુંમાં બેમાં ધ્રાબો હે, એટલે હવે જરાક હાથ લેતો થાય, નકર મારે સંપલ લહેરે.
ન્યા ક્યાં હાથ લેવા વાનખેરી આવી આખો
પણ ગમે નહીં આવા, મારે સંપલ જ લહેરે.
આ થુમડા પગ મેલ ને.
ને એવડી ડાબ થોડી ભરાય. તોય લહેરી હે જજે આગળ નો પગ જ નો ઉપડે પાછો. પણ આ તું બે પગ ભર ને તારે તને નાખી દેવી કે
ભરાય ને આમ થુમડામાં.
આ તો રાવા દેવો કે ભાંગી લેવો? વાઢવા માંડ્યા. જો અમે ખડ એવું સડે ગયા હે, મેં બંધ થઈ ગયો તી આપણી ધીરે ધીરે કી હે કાયમી સડે જાય, કાંક અતાગું થતું જાય ને ચોખ્ખું થતું જાય એ કામ. અને બધાય વાઢે ને એ મને વાઢતા નતા આવડતું. બધા સીધી હાથેથી વાઢે ને તો મને અવરું થાય, એટલે હું આય પકડે ને વાઢે ને તી દાંતરડી લાગવાની બીક વધારે રહે. પણ મને હે ને પહેલાથી જ ઈ ટેવ પડે ગલ હે. અને એક ની બે આંગળીમાં દાંતરડી લાગેલ હે ને તે ટાંકા લેવા પડ્યા. તે આ આંગળી વાઢે નાખી હતી અને આ આંગળી વાઢે નાખી હતી, બે બે ટાંકા આવેલ છે બે. મને હે ને અહીં સીધું વાઢવા જાય ને તો ગાંઠકની વધારે લાગે મને. અને જે આ જીનાવર બેઠું.
ઈ એમ નહીં થોડો તાર પાસે આવે.
ના, એ મને તો ન કરે નહીં બોલાવે ને બોલાવે તો મારે બાજરાનું બાસકું લીધેલ પડ્યું નથી રહેતું. વાહરી હે ઈ. ખાય ને બાર દી. હા, લે તું તો ધડ દે ને કે દે કે ઈ તુણે નહીં બોલાવે. બોલાવે તો કાં પૂછે.
પણ ત્યાંથી કઈ આ ન આવે.
નહીં તે ઈણે કાં વાર લાગે, એક ખેલારો થાય.
એ તો કડવું હોય તો ફોન ઉતારવા ગઈ તાર ન કરડે.
હા. એટલે રાજીપો જ લાગે તારો અહીં કાઢવામાં.
એટલે તું ઘડીએ ઘડીએ કહે કે આ બેઠું, આ બેઠું, એટલે હું તો વાત કરા.
ના ના, એ મને ખબર પડે કે તું એક દી મને વાયમાં નાખી દેતો તો. આજ પાછું જો જીનાવર કરડાવે એટલે તારી અહીં ભાવતી વાત થશે. પણ રામ રાખે ને એને કોઈ ન રાખે, હવે મને કઈ ન થાય. જો તો 12 વાગે ગયા અને મારે હે ને આજ બપોરાને કરવાનું બાકી હતું કે હવારમાં થોડોક આજ હવારમાં ભૂખ વધારે લાગી હતી, તે નાસ્તો થઈ ગયો તો તે એ મેં કીધું વયા જાય તે કરી લઈએ, બપોરાને કરી લઈએ. ને આમાં હે ને અમારા માર્ગોમાં હાવ ઝારવે ઝારવે ને હાલવું પડે, કે હાવ અટાણે પાછા આજ હે ને હરવડા હરવડા ચાલુ થયા. તે હરવડા આવે ને તે હાવ પાણી પાણી જ હાલતું થાય, સીધું સીધું જરાક એક વેર્યો ન વેર્યો ત્યાં સીધું પાણી હાલતું થઈ જાય. એટલે અડધો સીપિયામાં થોડુંક એક જ ઓછું હોય તો હોય, નકર થેરી હે સીપીઓ ત્યાં બે સીપિયા થઈ જાય. હાંજ પડી હે ત્યાં કેમ કારના વાટતા હતા હેઠ સવારના વહેલા વયા ગયા હતા, વાઢવા હેઠ 8, 8:15 વાગે તો નીકળે ગયા હતા, તે ઠાવકું વઢાઈ ગયું. ને હાવા માર્ગું બધા હે ને હેલકે ઉઠ્યા અને હગો જો મર થઈ ગયા. એ પણ આ બે બે વ્યા જાય. પછી રવિભાઈ હે ને એણે કીધું કે તમે 1માં 10ની વાર હોય ને ત્યારે હાલતા થઈ જજો, તે પૂગે જાવ. ને જો સાટા સાટા આવે હા, ઝીણા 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 ફણ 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 ફણ. ને મારે આજ બાટલો ડૂકે ગયો, તે ન કરી બાટલાની તો કંઈ જરૂર ન પડે, મારે તો રોટલા તો સુલે કરવા હોય. તે મગ બાફે ને આવી હતી. ને એટલા એટલા પાણી છે ને રેસના આવે હે. આ એ કઈ મેં કે નથી, એટલો ટીણું પાણી હે, હાવ નીર થેકું પાણી અને રેસનું પાણી આવે. ને આ અમારા ખેતરનો ખૂણો હે, ત્યાંથી આવે. આવ્યું અમે ત્રીજે ચોથે વારે ખેતર હમું કર્યું ને તે દુવ્યું ગળી ગળ્યું કાઢ્યું, એટલે આ ખેતરમાંથી જ ગળ્યું નીકળેલ છે. ને હજે જો અહીં પણ વાં સુધી એવું ને એવું પાણી બધે વયું જાય. હું ઉપાડું ઉતારું. બહુ ધોવાણ થયા અવાર કે આવા તા કોઈ વરસ પારા ને કઈ ધોવાણા નહીં હોય એવા અવાર ધોવાણા શિયારી કોરા. ને જો મીઠો મીઠો અવાજ આવે પાણીનો. એક ગદેરું હે એમાંથી આવે. જે આમાં કાયમ હગાને દૂધ લઈને જવાનું થાય. ને જો આવા હે ને અમારે શિયારી કોરા હાવ ઘનઘોર જંગલ હે કે આ તરી આવે ગઈ એ નદી ત્યાંથી જજી સેટીને જ ને આ વેકરાની પાર હે અને તરી હે, એટલે હાવ શિયારી કોરા જંગલ જેવું ને વિસારે થઈને આપણો માર્ગ જાય. અને બધાયની રોડ રસ્તા થઈ જાય. અમારે કદાચ ભગવાન કોક દીક પણ રોડ રસ્તો કરી દે ને, જો ઠાવકો રોડ થઈ જાય ને તો ભગવાનની દયા થાય, ને કરતા હાવ કીચડ ઘાણ જ બોલે. કે આપણી ત્યાં હાલે ને જવા આવવામાં ત્યાં વાંધો ન આવે, પણ વાહન લઈને નીકળવું ને એ એક મુશ્કેલ થાય, કે બધાય માર્ગોમાં ધોવાણ એવા થાય અને હાવ ગારો એવો થાય, એટલે બહુ કેવરાવે. જો હાવ પાછા હે ને લપટાણ થાય. રોગું તો ઘોર્યું, આ દૂધની ગાડી હોતું તો નીકળવું કાયમ એટલે કાયમ હું હાલતો થાય ને તાર કાંચ કે હગા ઝારવે નો ઝારવે ને, પણ કામ આમાં લડે જાય તો દૂધ તો ઘોર્યું, પણ અટાણે લાગે કરે તો એક કરતા બે થાય. જો હા વનરાઈ ઉઠે પડી અટાણે તો લીલો નાઘેર થઈ ગયો અને આપણે લીલા નાઘેરમાં વિસારે જો પડ્યા ને.
આ આણી હે ને અજય મામાની કે આણી પ્રાકૃતિક દ્રશ્યમાં જ અમે ત્યાં લેખું કરીએ તો ઉણી લાગે કે ન લાગે. જો આ અમારે આ બહારનો નજારો હે ને એ પ્રાકૃતિક દ્રશ્ય જ છે એક. ને હમણાં તો હે ને મોરલા આ ઉષા સડે ગયા પાણીની બીકીથી, ન કરતા દુનિયાનું તો મોરલું હે, બહુ હે. ને જ્યાંમાં ઘણા કટોલાના વેલા ન હોય, પણ મારા જેવા રાયતન ધાન દી અંધાવ નહીં તો કંઈ દેખાય નહીં. મને બહુ ઓછી વસ્તુ જડે. અમારે કારીની ને શાંતિની હે ને એટલું વેલાઓમાં ને બધું જડે ને મને હે ને કંઈ જડે નહીં. જ્યાં કટોલીને વેલા મલક હોય પણ મને ન જડે. અને જો એવું હે ને ઘેર પૂગવા આવે એટલો જ પોલો આખા માર્ગે ચાલુ જ હતો વીડિયો, એટલો પોલો થાય આપણી અમાર વાડીથી બાપુન વાડીની. સ્વાગતમાં રિયો આવે. કેવું ઊભ્યું થઈ ગયું? હા. અને જો આમ ઘેર આવ્યા ને તો બધી એટલી બધી હા ઊભ્યું થઈ ગયું. નિરાંતની બેઠી હતી, નકર કે આ કિના નીકળે ગાય હે ને અમી એકલીઓ રહી ગઈ હતી. <laughs> કાં આણી પણ હો, હા, ઓલું થઈ જાય. કાં હે કે બડા? <laughs> એ હો ને એ કરી કે તાર ખીલે જ બેઠી રહેતી કે નહીં જાય ને તારે ઉપાધિ નહીં હો. જો તો આજે હે ને ઓલા લક્ષ્મણને રવિભાઈને એ વાઢવા બપોર પછીથી એ વાઢવા ગયા ને મી હે ને આ ધોરિયા ને બધું આજ એકદમ ને હા ઉજાડ થઈ ગઈ હતી ને કેટલા દીથિયા નહોતું વાર્યું ને ત્યાં બધાય રૂપારા ધોરિયા ચોખા કરી નાખ્યા, બાજરાનું દળણું દરવાનું હતું ને લુગડા મલકના હતા તે એ બધું કામકાજ હતું. તે જો રૂપારા ધોરિયા હે ને બધા એટલે બધા આખા હે ને ડૂસા કાઢે ને આજે હું હે ને 2 વાગ્યાથી આમાં જ ચડી હતી કે આખા અસલના હરખા વાયર્યા ને ભરે ને બધા આમાંથી ઢગલા નાખ્યા ને બારોબાર ને બાજરાનું દળણું કર્યું ને દળણું દરવા નાખ્યું ને લુગડા ધોયા ને લુગડા હુકવ્યા ને એવું બધું આજ બપોર પછીનું કામકાજ મારું હતું કે એક મશીન તો સવારમાં થઈ ગયું હતું અને બીજા ઉતા એ હાથથી ધોવાના હતા કે અમારા સાણવાળાની વધારે હોય ને તે મશીનમાં ન પડે એવા હાટું હે ને એને તો પેલા હાથથી જ ધોવા પડે તે પછી મેં કીધું હવે એ પેલા ધોવે ને પછી મશીનમાં નાખવા, એ એક માણા ધોવે લેવા હારા અહીં. એટલે બપોર સુધી મેં વાઢ્યું હતું ને બપોરથી પછી, અને આજે આમાંય પણ સાફ સફાઈ કરી કે આજ બપોર પછી મેં હે ને એ જ બધું કર્યું ચોખા કરવાનું. તે આ પણ આખું ધોવે નાખ્યું, ગમાઈને ચોખ્ખી કરી નાખી અને ઓલી કર ડૂસો ખવડાવવા તો ખવડાવવા તો વયો ગયો, એ પણ હરખો ચોખ્ખો કરી નાખ્યો. અને ખડનો સીપીઓ ભરાઈને આવે ગયો તો તે આ અટાણે કૂટી પાડવા હાટું રાખી દીધું અને આ કોરનું કાલુનું હાંજનું એમ ઊભું કરી દીધું. આ તે બે થઈ જાય. અને પછી હે ને હજી તો 5 વાગ્યા, તે રવિભાઈને ત્યાં 100 વાગે જવાનું હોય ને તે એ હે ને ઓલી કોરા આગળ હું આવી હતી ને તે કે ગઈ હતી કે આ બધું હે ને તમે ઓલું ખડવા લેવાનું હે ને એ લેવાનું કરતા હતા, એ હમ હમું જ કરે. વાં ઉકળે હે ને ઘાટ ભરાઈ ગઈ ને અટાણે જેસીબી આવે હગે એને તે ખાતર ત્યાં ઓલું કરવું પડે, તે વાઢે અને ચોખ્ખું કરે. જ્યાં ઘાટ હે ને ઉકરડાને આખી ભરાઈ ગઈ અને પાણી હે ને બારોબાર જાય, એટલે એનો નિકાલ કરવો પડે એવું તો. હે ને રવિભાઈ, ભરાઈ ગઈ ઘાટ. એક દી હું હે ને જરાક એક આડું આવે તો કાઢે ગઈ હતી. આ હે ને પાણી પાણી નીકળે જાય ને સાણ સાણ અટકી જાય ને. હા, એ હે ને પાછું પાણી આ પાછું બીજી એક ઘાટ હે એમાં વયું જાય. ઓલો આ ખાતરનો ઢેકલો હે ને એમાં વયું જાય પાણી પણ. અને જો અમારે આ પાણી હે ને એ એટલા એટલા પાણી તો કાયમી એટલે કાયમી વેતિયાન જ રીહે. જો અને આપણી આ એક દી વાઢિયું સોંપ્યું હતું ને એ વાઢિયું હે પણ હાવ ખડમાં લે લૂર હે ને એમાં જવાય જ નથી કે પાણી હે ને હાવ ઓલું થઈ ગયું, રેસ ફૂટે અને હાલે નીકળ્યું, એટલે એને જવાય તો હે નહીં, એટલે એ હુરી હે. ને આય મારા ભેગો આવ્યો ઘઉંનો ખાવા.